નમસ્કાર. ચલો આજે એક એવી સામાન્ય પણ ઘણીવાર ચિંતા કરાવતી સંવેદના વિશે વાત કરીએ, પગના તળિયામાં થતી ઝણઝણાટી. ઘણા લોકોએ ક્યારેક ને ક્યારેક આનો અનુભવ કર્યો જ હશે. તો આજે આપણે આ વિષયની ઊંડાણમાં જઈશું અને એને બરાબર સમજીશું. પગમાં જાણે કીડીઓ ચાલતી હોય એવું લાગવું, કળતર થવી કે પછી પગ અચાનક સૂન પડી જવો, આ અનુભવ ખૂબ જ સામાન્ય છે, ખરું ને? પણ ઘણીવાર મનમાં સવાલ થાય કે આવું ખરેખર થાય છે કેમ? વેલ, મેડિકલ ભાષામાં આ ઝણઝણાટી કે બળતરાની સંવેદના માટે એક શબ્દ છે, પેરેસ્થેઝિયા. મોટાભાગે તો આ સામાન્ય હોય છે, પણ ક્યારેક ક્યારેક આ કોઈ મોટી સમસ્યાનો ઇશારો પણ હોઈ શકે છે. એટલે જ એના વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. તો આજના આ વિશ્લેષણમાં આપણી સફર કેવી રહેશે? સૌથી પહેલાં સમજીશું કે આ ઝણઝણાટી છે શું, પછી એના મૂળ કારણો શોધીશું, એ પછી સાચા નિદાન અને સારવારની વાત કરીશું અને છેલ્લે ઘરે રહીને શું કાળજી લઈ શકાય અને આ સમસ્યાથી કેવી રીતે બચી શકાય એના પર ધ્યાન આપીશું. તો ચાલો સૌથી પહેલા સવાલ પર આવીએ, આ સંવેદના પાછળનું કેમ શું છે? કારણ કે જો કારણ સમજાઈ જાય તો અડધી સમસ્યા તો ત્યાં જ હલ થઈ જાય છે. મોટાભાગના કિસ્સાઓમાં આ ઝણઝણાટીનું મુખ્ય કારણ હોય છે ચેતાતંતુઓને નુકસાન થવું. તબીબી ભાષામાં આ સ્થિતિને પેરિફેરલ ન્યુરોપેથી કહેવામાં આવે છે. આમાં શું થાય કે શરીરના છેડા પરની જે નસો છે, ખાસ કરીને હાથ પગની, એ બરાબર કામ કરવાનું બંધ કરી દે છે. હવે આ ચેતાતંતુઓને નુકસાન પહોંચાડવા પાછળ પણ ઘણા કારણો છે અને એમાં નંબર વન પર છે ડાયાબિટીસ. જી હા, લોહીમાં વધારે પડતી શુગર ધીમે ધીમે નસોને નબળી પાડે છે. એ સિવાય વિટામિન B twelve, B six કે ઈની ઉણપ, પગની કોઈ નસ દબાઈ જવી અને કિડની કે લીવરની બીમારીઓ પણ આના માટે જવાબદાર હોઈ શકે છે. પણ વાત અહીં જ પૂરી નથી થતી. અમુક દવાઓની આડઅસર, વધારે પડતું આલ્કોહોલનું સેવન, લાઇમ ડિસીઝ જેવા અમુક ચેપ અને સાયટિકા, જેમાં કમરની નસ દબાય છે, એ પણ પગમાં ઝણઝણાટી લાવી શકે છે. તો સવાલ એ થાય કે આટલા બધા સંભવિત કારણો વચ્ચે ડોક્ટર્સ સાચું કારણ કેવી રીતે શોધે છે? ચાલો હવે નિદાનની પ્રક્રિયાને સમજીએ. આ એકદમ વ્યવસ્થિત પ્રક્રિયા છે જેનાથી સ્પષ્ટ જવાબ મળી શકે છે. આ નિદાનનો રસ્તો સામાન્ય રીતે અમુક પગલાઓમાંથી પસાર થાય છે. સૌથી પહેલાં તો શારીરિક તપાસ થાય છે, જેમાં રિફ્લેક્સ અને સંવેદના ચેક કરાય છે. પછી આવે છે બ્લડ ટેસ્ટ, જેનાથી ડાયાબિટીસ કે વિટામિનની કમી જેવી બાબતો ખબર પડે. જરૂર પડે તો નર્વ સ્ટડીઝ પણ કરાય છે, જેથી નસને કેટલું નુકસાન થયું છે એ જાણી શકાય. અને જો કરોડરજ્જુમાં કોઈ સમસ્યાની શંકા હોય તો એમઆરઆઈ જેવા ટેસ્ટની પણ સલાહ અપાય છે. એકવાર સાચું કારણ મળી ગયું એટલે રાહતનો માર્ગ ખુલી જાય છે. સારવાર સંપૂર્ણપણે કારણ પર આધાર રાખે છે, એટલે જ દરેક વ્યક્તિ માટે સારવારનો અભિગમ અલગ અલગ હોઈ શકે છે.
જો તબીબી સારવારની વાત કરીએ તો એના મુખ્યત્વે ચાર અભિગમ છે. પહેલો, જે મૂળ કારણ છે એની જ સારવાર કરવી, જેમ કે ડાયાબિટીસ હોય તો બ્લડ શુગરને કંટ્રોલમાં રાખવું. બીજું, ચેતાના દુખાવાને ઓછો કરવા માટે ગબાપેન્ટિન જેવી દવાઓ અપાય છે. અમુક પ્રકારના એન્ટીડિપ્રેસન્ટ્સ પણ દુખાવામાં રાહત આપવામાં અસરકારક સાબિત થયા છે. અને ચોથું, તાત્કાલિક રાહત માટે લગાવવાની ક્રીમ કે પેચ પણ ઉપયોગી છે. પણ યાદ રાખો, સારવારનો અર્થ ફક્ત દવાઓ નથી. ફિઝિયોથેરાપી પણ તાકાત, સંતુલન અને શરીરની કામ કરવાની ક્ષમતા સુધારવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ફિઝિયોથેરાપીમાં ઘણી અલગ અલગ ટેકનિકનો ઉપયોગ થાય છે, જેમ કે બેલેન્સ ટ્રેનિંગથી પડવાનો ડર ઓછો થાય છે, માંસપેશીઓને મજબૂત કરવાની કસરતોથી શરીરમાં સ્થિરતા આવે છે, નર્વ ગ્લાઇડિંગ એક્સરસાઇઝ અને મસાજ જેવી થેરપીથી પણ ઘણો ફાયદો થાય છે. અને હા, ક્યારેક ખાસ પ્રકારના જૂતાના સોલ, જેને ઓર્થોટિક્સ કહે છે, એ પણ પગ પરનું દબાણ ઘટાડવામાં મદદ કરે છે. ચાલો, હવે આપણે સૌથી અગત્યના અને વ્યવહારુ વિભાગ પર આવીએ. રોજિંદા જીવનમાં એવા કયા પગલાં લઈ શકાય જેનાથી આરામ મળે અને સમસ્યા વધતી અટકે? ઘરમાં જ રાહત મેળવવા માટે કેટલાક સરળ ઉપાયો છે, જેમ કે હૂંફાળા પાણીમાં પગ પલાળી રાખવા કે પછી એપ્સમ સોલ્ટ નાખીને સ્નાન કરવું, ચાલવા, યોગા જેવી હળવી કસરત કરવી, આરામદાયક અને ગાદીવાળા જૂતા પહેરવા અને ખોરાકમાં દૂધ, દહીં, પનીર જેવી વિટામિન બી ટ્વેલ્વવાળી વસ્તુઓનો સમાવેશ કરવો. અને સૌથી છેલ્લે પણ સૌથી મહત્વની વાત, નિવારણ. સમસ્યાને થતી જ કેવી રીતે રોકવી? તો એના માટે બ્લડ શુગર પર કડક નિયંત્રણ રાખવું, સંતુલિત આહાર લેવો અને નિયમિત કસરત કરવી ખૂબ જરૂરી છે. સાથે જ રોજ પોતાના પગની તપાસ કરવી અને ધૂમ્રપાન તથા વધુ પડતા આલ્કોહોલથી દૂર રહેવું એ ચેતાઓના સ્વાસ્થ્ય માટે અત્યંત આવશ્યક છે. અને અંતમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત, જે ક્યારેય ન ભૂલવી જોઈએ. જો ઝણઝણાટી ખૂબ જ ગંભીર લાગે, અચાનક શરૂ થાય અથવા એની સાથે સ્નાયુઓમાં નબળાઈ કે ચાલવામાં તકલીફ જેવા લક્ષણો દેખાય, તો જરા પણ વિલંબ કર્યા વગર તરત જ ડોક્ટરનો સંપર્ક કરવો. પોતાના સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ જ સૌથી મોટો બચાવ છે.